અનેક સત્કર્મોના જુદા જુદા ફળ બતાવવામાં આવ્યા, પણ કોઈ એવું પ્રશ્ન કરે કે કોઈ એક એવું સત્કર્મ ખરું કે જે કરવા માત્રથી સમસ્ત સત્કર્મોના પુણ્યની પ્રાપ્તિ થાય? કોઈ એક એવું પ્રાયશ્ચિત ખરું? એટલે આપણે ત્યાં જુદા જુદા પાપના પણ જુદા જુદા પ્રાયશ્ચિતો બતાવવામાં આવ્યા છે. તો કોઈ એક એવું પ્રાયશ્ચિત ખરું કે જે કરવા માત્રથી જીવનના સકલ પાપ નિર્મૂલ થઈ જાય? તો આ બંનેનો એક જ ઉત્તર કહી શકાય, શ્રીમદ ભાગવત એવું પુણ્ય કાર્ય છે, એવું સત્કર્મ છે કે જે એક સત્કર્મ કરવા માત્રથી સમસ્ત સત્કર્મોના પુણ્યોના ફળ મળી જતા હોય છે. જેમ મુખમાં ભોજન નાખવા માત્રથી સમગ્ર અંગો પુષ્ટ થઈ જાય છે, એમ જ કેવલ આ ભાગવતના આયોજન માત્રથી, ભાગવતના શ્રવણ માત્રથી સમસ્ત પુણ્યોની પ્રાપ્તિ થાય છે. આ એક એવું પ્રાયશ્ચિત છે કે એક પ્રાયશ્ચિત કરવાથી જીવનમાં થતા સકલ પાપોના પ્રાયશ્ચિત થઈ જાય છે. અને આપણે ત્યાં તો એમ કહેવાય કે જે વારની જે કથા તમે સાંભળો, આજે જો શનિવાર હોય અને તમે કથા સાંભળો, એ તો શુક્રવાર, જે બી વાર, એ દિવસ જેટલી વાર જીવનમાં આવ્યા, આજે શુક્રવાર, શનિવાર, આજ સુધીના તમારા જીવનમાં જેટલા શનિવાર આવ્યા ને, અને શનિવાર દરમિયાન જે કોઈ અપરાધ થયા હોય, પાપ થયા હોય, એ શનિવારે કથા સાંભળવા માત્રથી આજ સુધી જીવનમાં આવેલા સમસ્ત શનિવારના પાપ ગયા. કાલે રવિવાર, પછી સોમવાર, જે વાર તમે ચૂકી જાવ એ જવાબદારી તમારી. શ્રીમદ ભાગવત એવી દિવ્ય અલૌકિક ગાથા છે. સાક્ષાત શ્રીનાથજીનું આ વાંગમય રૂપ છે. અનેક અનેક સ્વરૂપો પરમાત્માના બતાવવામાં આવ્યા. શાસ્ત્રોમાં 8 પ્રકારની પ્રતિમાઓની ચર્ચા કરવામાં આવી. ભગવાનની 8 પ્રકારની પ્રતિમાઓ છે. શૈલી, દારૂ, મયી, લૌહી, લેપ્યા લેક્યા ચ સૈકતી, મનોમયી, મણિમયી પ્રતિમા અષ્ટવિધા સ્મૃતા. 8 પ્રકારની પ્રતિમાઓની ચર્ચા. એમાં શ્રીમદ ભાગવત એ વાંગમય રૂપ, શબ્દમય રૂપ. અને એટલે શ્રીમદ ભાગવતજીને વાંચો એના કરતા એને સાંભળો એની મહત્તા વધારે.
કારણ કે જેવા જેવા અસુરો થયા એવા એવા પ્રભુએ અવતાર લીધા. હિરણ્યકશિપુને મારવો છે તો ભગવાન નરસિંહ બની ગયા, હિરણ્યાક્ષને મારવો છે તો ભગવાન વરાહ બની ગયા. તો ભગવાનને વાંગમય અવતાર કેમ લેવો પડે? ક્યોં પ્રભુ को ये શબ્દમય સ્વરૂપ ધારણ કરના પડા? કારણ કે અહીંયા અસુર પણ શબ્દરૂપ છે. તો અસુર કોણ છે? તો કે પરીક્ષિત રાજાને લાગેલો શ્રાપ કે સાતમા દિવસે તારું મૃત્યુ થશે. અને ઋષિપુત્રનો લાગેલો શ્રાપ જો શબ્દમય છે તો ભગવાનનો અવતાર પણ શબ્દમય, ભાગવત રૂપે, વાંગમય રૂપે થયા. અને જે અસુરને મારવો હોય એવા અવતાર. આ સાક્ષાત શ્રીનાથજી બાબાનું વાંગમય રૂપ. આ એવી દિવ્ય કથા અને ગાથા છે જે શ્રાપિતને સમર્પિત બનાવનારી છે. અને શ્રાપ કેવલ પરીક્ષિત મહારાજને જ લાગ્યો છે એવું થોડી છે. અને હું તો ઘણીવાર એમ કહું કે જેટલી જરૂરત ગીતાજીની અર્જુનને નહોતી એના કરતા વધારે આપણને છે. જેટલી જરૂરત કદાચ પરીક્ષિત મહારાજને ભાગવતની નહોતી એના કરતા વધારે આપણને છે. કારણ કે પરીક્ષિત મહારાજને તો એક જણાએ શ્રાપ આપ્યો, આપણને તો જે મળે છે આપતા જાય. આપણને તો જે જે મળ્યા છે કોઈને કોઈ બધું આવું લઈને જ ઘરે પાછા આવે. એટલે કદાચ પરીક્ષિત કરતા આપણને વધારે આવશ્યકતા છે આ ભાગવતની. અને એમ પણ પરમાત્માના અનેક અવતારો અને અનેક સ્વરૂપોમાં સૌથી સુંદર કોઈ પરમાત્માનું સ્વરૂપ હોય તો એ શ્રીમદ ભાગવત છે. કારણ આ પરમાત્માનું જે સ્વરૂપ છે, અને બાકી જે જે ભગવદ અવતારો જ્યાં જ્યાં સ્વરૂપો જ્યાં જ્યાં મંદિર હોય એ મંદિરે તમારે જવું પડે. આ ભગવાન એવા છે જ્યાં તમે હોય ત્યાં પોતાનું મંદિર બાંધીને આવી જાય. તમારા સુધી પ્રભુ પરમાત્મા પોતે ભાગવત થકી પહોંચે છે. નાથદ્વારામાં જઈને જે શ્રીનાથજીના તમે દર્શન કરો છો એ જ શ્રીનાથજી બાબાનું વાંગમય શબ્દમય રૂપ આ ભાગવત છે. મહાપ્રભુજી કહે કે લેશ માત્ર પણ એમને શ્રીનાથજીથી ઓછા નહીં ગણવા. હા, નાથદ્વારામાં જઈએ ત્યારે આવી કુર્સી આપણને કોઈ ના આપે, આમ શાંતિથી કોઈ બેસવા ન દે. એમ થાય કે દર્શન ખુલ્લા હોય તમે શાંતિથી આ રીતે બેઠા હો. હા, એ જ તો કૃપા છે ને શ્રીનાથજી બાબાની. શ્રીનાથજી બાબાને એમ થાય કે આ સુરતવાસીઓ આટલા દૂરથી નાથદ્વારા આવે અને હજી તો દર્શન કર્યા ન કર્યા, આગળ ચાલો આગળ ચાલો આગળ ચાલો, એક ધક્કે અંદર ને બીજા ધક્કે. શ્રીનાથજી બાબાને થાય લાવ, સુરત વાળા તો ઘણીવાર નાથદ્વારા આવ્યા, હું પોતે સુરત જઈને 7 દિવસ નિવાસ કરું. અને જ્યારે આવો મનોરથ શ્રીનાથજીનો થાય ત્યારે એ કોઈના મનમાં આવી મનોરથ જગાવે કે હું ભાગવત કથા કરાવું.
જો કથાનો મનમાં મનોરથ જાગવો એ પણ અનેક જન્મોના પુણ્યોના ઉદય આપણે ત્યાં માનવામાં આવે છે. અને જ્યારે પણ તમે કથામાં અહીંયા બેસેલો દરેક વ્યક્તિએ એમ જ વિચારીને બેસવું કે આ કથા તમે જ બેસાડી છે. અને આ તો આપણે એવું માનતા હોઈએ કે આપણે કથા બેસાડી, ખરેખર કથા આપણે નથી બેસાડતા, કથા આપણને બેસાડે છે. બાકી અત્યારના માણસને કલાક બેસાડો અને એમાં પણ 7-7 દિવસ 4-4 કલાક એક જગ્યાએ બેસવું, આ તો ભાગવતનું જ મહાત્મ્ય છે, એનું જ સામર્થ્ય છે. એટલે સંસારમાં ભટકતા જીવને ભગવાન પાસે બેસાડનારું કોઈ તત્વ હોય તે શ્રીમદ ભાગવત છે. શ્રીમદ ભાગવતને હું એમ કહું કે ભગવાનને સાંભળવાનો અવસર એ ભાગવત છે, ભગવાનને સમજવાનો અવસર એ શ્રીમદ ભાગવત છે. અને શ્રીનાથજીને જોવા માટે, દર્શન માટે તો ઘણી વાર લાઈનમાં કલાકો સુધી આપણે ઊભા રહીએ છીએ, પણ એ જ શ્રીનાથજી બાબાને જોવા માટે જ્યારે લાલાયિત રહીએ છીએ, એ શ્રીનાથજીને સમજવાની ક્યારે કોશિશ કરતા નથી. અને જ્યારે ભગવાનને સમજતા નથી અને એની પાસે દોડો છો, એને માનવા લાગો છો, ત્યારે જીવનની કોઈ પણ નાની મોટી ઘટનાઓ એના પ્રત્યે આપણને અશ્રદ્ધા પેદા કરી દે છે. ઘણીવાર લોકો જ કહેતા, અમારી જોડે તો આમ બન્યું તો મારી શ્રદ્ધા જ ઉડી ગઈ. અરે શ્રદ્ધા હતી જ નહીં, તને વહેમ હતો શ્રદ્ધા. એક વસ્તુ યાદ રાખો, ઘટનાઓ આપણા હાથમાં નથી, પણ અર્થઘટનો ચોક્કસ આપણા હાથમાં છે. ક્યારે શું થશે એ આપણે કંટ્રોલ નથી કરી શકતા, પણ જે થયું એ મારા સારા માટે થયું એવો વિચાર ચોક્કસ કરી શકે. શ્રીમદ ભાગવત જીવનનો દૃષ્ટિકોણ બદલી દે છે. અને એટલે જ્યારે પણ ભાગવત શરૂ થતું હોય ને ત્યારે તો હું બધાને કહું કે બધા આજે જ પોતપોતાની સેલ્ફી પાડી લેજો, કારણ કે સાતમા દિવસે આ જ ચહેરા, આ જ આંખો, બધું કંઈક જુદું, કંઈક જુદા જ ભાવ મનમાં જાગતા હશે. શ્રાપિત થયેલા જીવને સમર્પણ સુધી પહોંચાડવાનું સામર્થ્ય કોઈનામાં હોય તો શ્રીમદ ભાગવતમાં છે. નહીં તો વિચાર કરો, પરીક્ષિત મહારાજે એવું કયું પુણ્ય કર્યું કે એને ભાગવત મળે? આપણે તો એમ કહીએ કે ભાગ્યોદય અને બહુજન્મ સમર્જિતે, અનેક જન્મોના ભાગ્યનો પુણ્યનો ઉદય થાય ત્યારે ભાગવત મળે. પરીક્ષિત મહારાજે તો પાપ કર્યું હતું, ઋષિનો અપરાધ કર્યો હતો, અને એટલે તો શ્રાપ લાગ્યો, કોઈ પુણ્ય થોડી કર્યું, છતાંય ભાગવત મળ્યું. કારણ એક જ, પાંડવોના વંશજ છે એટલા માટે.
જો ભગવાન ભક્તના વંશની પણ રક્ષા કરતા હોય છે. ભાગવતમાં એક એક કથા અને ગાથાઓને આપણે જોઈશું. આપણને એક સુઅવસર 7 દિવસનો અનેરો મળ્યો છે અને ખાસ બધાને અનુરોધ કરીશ, સંસારના કાર્યો તો ચાલતા જ રહેવાના છે. આ ભગવાનને જાણવાનો, ભગવાનને સમજવાનો, ભગવાનને પામવાનો આ 7 દિવસનો એક રૂડો અવસર આપણને મળ્યો છે. આની એક ક્ષણ પણ ચૂકતા નહીં, નહીં તો બહુ મોટું નુકસાન પોતાનું જ કરી લેશું. માણસ જીવનને સફળ કરવા માટે આખી જિંદગી દોડતો હોય, પણ સફળતા જુદી વાત છે અને જીવનની સાર્થકતા જુદી વાત છે. આંખ સારું અને સ્પષ્ટ જુએ એ આંખની સફળતા, પણ આ આંખ ભગવાનને જોઈ લે આ આંખની સાર્થકતા છે. જીવવાથી સ્પષ્ટ અને સરસ શબ્દોના પ્રયોગ કરો એ વાણીની સફળતા, પણ આ જીવવાથી ભગવદ નામ નીકળે આ જીવવાની સાર્થકતા છે. આ કાન સ્પષ્ટ સાંભળે એની સાર્થક સફળતા, કે બહુ સ્પષ્ટ સાંભળી રહ્યું છે એની સફળતા છે. પણ આ કર્ણથી ભગવાનની કથા સાંભળી લઈએ એની સાર્થકતા છે. એટલે કે જ્યારે જ્યારે આ ઇન્દ્રિયો આપણા ઉદ્ધારના કારણ બને ત્યારે માનવું આજે આ ઇન્દ્રિયની સાર્થકતા સિદ્ધ થઈ. કારણ કે આ જ ઇન્દ્રિયો નરકના દ્વાર પણ બની શકે છે અને આ જ ઇન્દ્રિયો ભગવત ધામના દ્વાર પણ બની શકે છે. તાળાની ચાવી એક જ હોય, એનાથી તાળું ખુલે અને એનાથી બંધ થાય. મહત્વનું એ છે કે ફેરવીએ છે કઈ બાજુ. શ્રીમદ ભાગવતમાં 7 દિવસ જ્યારે તમે બેસશો, અને એ ખાતરી હું આપું છું, 7મા દિવસે કથા હું તમારામાં બેસાડી દઈશ. 7 દિવસ તમે કથામાં બેસશો, 7મા દિવસે કથા તમારામાં બેસી જશે. અને જેણે કથાના ઘૂંટડા પી લીધા ને, ભાગવતના તો 5 5 ફળ કયા છે. તમને એમ થાય કે અમે 7-7 દિવસ અને 4-4 કલાક, 3-3 કલાક અહીંયા બેસીએ તો એના બદલામાં અમને મળે શું? આપણે તો તુરંત ફાયદો વિચારનારા લોકો. સાધન કે વસ્તુ મળે એના કરતા સમજણ મળે ને એ મોટો ફાયદો છે. વ્યક્તિ સંજોગોથી અને વસ્તુઓથી સુખી થવાના પ્રયાસ કરે એના કરતા સમજણથી સુખી થવાનો પ્રયાસ કરે ને તો દુનિયામાં એને કોઈ દુખી ન કરી શકે. કારણ કે આપણી તકલીફ એ છે કે જીવન જીવીએ છીએ સંસારમાં, અનુકૂળ પ્રતિકૂળ અનેક ઘટનાઓ ઘટવાની જ છે. ક્યારે કોઈના જીવનમાં તમે નહીં ઈચ્છો કે મારે સુખ જોઈતું જ નથી તોય આવવાનું, અને તમે એમ ઈચ્છો કે મારે દુઃખ જોઈતું જ નથી તોય આવવાનું. આ તો ચાલતું જ રહેવાનું છે. પણ જો સમજણ સારી રહી ને તો કે ને એક સ્ત્રી પરણીને આવીને એને પતિને કહેવા લાગી કે તમે મને સુખી તો કરશો ને? ત્યારે એને કહ્યું, જો તું કહીશ એવું ઘર બાંધી આપીશ, તું કહીશ એવી ગાડી લાવી આપીશ, તું કહીશ એવા તારા દાગીના અને કપડાં લાવી આપીશ, પણ સુખી થતા જો તને ન આવડ્યું ને તો તારા સિવાય તને બીજું કોઈ સુખી નહીં કરી શકે. અને એ સુખી થવાની કળા 7 દિવસમાં તમને ભાગવતજી આપશે. ભાગવતને એક વાક્યમાં સમજાવું ને તો દુઃખને દુખી કરવાનું કોઈ સાધન હોય ને તે ભાગવત છે. દુઃખને દુખી કરી દે, કારણ કે દુઃખ જ્યારે દુખી થાય ને તો એ પાછું વળીને આવતું નથી. આપણે દુઃખને એટલું પંપાળીએ છે ને કે એને આપણા જીવનમાં, વિચારોમાં અને ઘરમાં રહેવું ગમવા લાગે છે. માણસ દુઃખને એટલું ગા, એટલું ગા, એટલું, કોઈ વસ્તુને ઘૂંટવાથી એ ઘાટું થાય, એ મટી ન જાય. માણસ જેટલું સુખને યાદ ન કરે એટલું દુઃખને યાદ કરે. અને પાછું તકલીફ શું છે? દુઃખ આવે ત્યારે જીવનમાં પ્રશ્નો પણ જગાવે કે મારી સાથે જ આવું કેમ? ક્યારે સુખ આવ્યું ત્યારે એમ કહ્યું ઠાકોરજીને, મને જ કેમ સુખી કરો, બીજું કોઈ મળતું નથી. ત્યારે તેમ લાગે સુખ પર તો મારો અધિકાર જ છે ને, હું સુખી થવા તો આવ્યો છું. હા, તમે સુખી થવા દુનિયામાં આવ્યા છો, પણ સુખ ક્યાં છે એનું એડ્રેસ ખોટું મળી ગયું ને એટલે ફર્યા કરીએ છીએ. ડોક્ટરોને પૂછો ને, લાંબુ જીવવા માટે શું કરવાનું? બસ આનંદમાં રહેવાનું. એમ કે ખરા આનંદમાં રહેવાનું, પણ આનંદ ક્યાં એ પાછું કોઈ ના કહે કે આનંદ મળે ક્યાં. આ તો કથામાં આવીએ ત્યારે ચોથા દિવસે આપણને ખબર પડે કે નંદ ઘર આનંદ ભય. આ નંદના ઘરે આનંદ છે. શ્રીમદ ભાગવત સાંભળવાથી મળશે શું? કે 5 ફળ બતાવે. એમ કહેવાય છે કે આ 5 ફળની પ્રાપ્તિ શ્રીમદ ભાગવતના શ્રવણ માત્રથી થાય છે. એમ તો ભાગવત પોતે ફલ છે. અનેક જન્મ જન્માંતરના પૂર્વજોના પુણ્યનો ઉદય થાય ને ત્યારે આપણા પરિવાર થકી ભાગવત સપ્તાહનું આયોજન થતું હોય છે. અને ભાગવત સપ્તાહ કેવલ વ્યવસ્થાથી નથી થતી, ઠાકોરજીની કૃપાને કારણે જ થઈ શકે છે. નિમિત્ત કેવલ ભગવત કૃપા હોય છે. તાળીઓથી વધાવી આ દલાલ પરિવારને. ઠાકોરજી એમના પર કૃપા વરસાવી અને આવો રૂડો અવસર એમના આંગણે આવ્યો. અને આ ભાગવત કથા નિમિત્ત કોઈ એક પરીક્ષિત બને, કોઈ એક યજમાન કરે બને, પણ કેટલાના ઉદ્ધારનું કારણ આ ભાગવત કથા બની જાય. કોઈ પરબ ખોલે ને અને જેટલા લોકો પાણી પી જાય એટલું પુણ્ય વધારે. કોઈ ભાગવત બેસાડે ને તો જેટલા લોકો સાંભળી જાય એટલું પુણ્ય વધારે.
શ્રીમદ ભાગવત 5 ફળ આપે. સૌથી પહેલા કહ્યું નિઃસંશયતા. જીવનમાંથી સર્વ શંકાઓનું સમાધાન થઈ જાય. અનેક પ્રકારની શંકા કુશંકાઓ લઈને વ્યક્તિ ફરતો હોય છે. શું ભગવાન હશે? શું આ સૃષ્ટિનું સર્જન ભગવાન કરતા હશે? જો બધું જ ભગવાનની ઈચ્છાથી થાય છે તો ઘણા સુખી અને ઘણા દુખી કેમ? આવો ભેદ કેમ? ભગવાને આવો ભેદભાવ કેમ કર્યો? જો બધું જ ભગવાન કરાવે છે તો હું પાપ કરું એ ભગવાને કરાવે ન કહેવાય? આપણે એમ કહીએ કે એક પાંદડું પણ એની ઈચ્છાથી નથી હલતું, તો તમે પાપ કરે પણ ભગવાને કરાવે કહેવાય. શું ઈશ્વર જેની રોજ હું સેવા કરું છું એ ઠાકોરજી ખરેખર મારી સેવા સ્વીકારતા છે? અનેક અનેક પ્રશ્નો આપણા મનમાં હોય છે અને જો આ બધા જ પ્રશ્નો તમારા મનમાં હોય તો આ કથા તમારા માટે જ છે. કે ભાગવતને જો એક વાક્યમાં કહીએ તો પ્રશ્નથી કૃષ્ણ સુધીની યાત્રા એ જ શ્રીમદ ભાગવત છે. જીવનમાં જાગેલા પ્રશ્નોનું સમાધાન સુધીની યાત્રા એ જ ભાગવત છે. શંકાથી શરૂ થાય અને સમર્પણમાં જઈને વિરામ પામે એ જ શ્રીમદ ભાગવત છે. શ્રાપમાંથી સમર્પણ સુધી, આશીર્વાદ સુધી જે લઈ જાય છે એ જ શ્રીમદ ભાગવત છે. સર્વ પહેલું ફળ, શંકાઓ જશે, શ્રદ્ધા પેદા થશે. કારણ કે કોઈ પણ ઉત્તર એ સમાધાન ના હોય, કારણ કે દરેક ઉત્તરમાં એક પ્રશ્ન છુપાયેલો છે. શ્રદ્ધા જ સમાધાન આપે છે. જીવનમાં જાગેલે શ્રદ્ધાનો ઉદય થઈ જાય ને, જેને પ્રશ્ન કર્યો છે એમાં જો શ્રદ્ધા હોય એના વચનમાં, જો ને આપણે ત્યાં સુરત એ તો ખાસ સ્થાન છે એ શ્રદ્ધાના પ્રમાણનું. પરેની વાર્તા આવે છે, પરેના બેઠકજી બિરાજે છે. ગુસાઈજી પાસે વૈષ્ણવ, અબુધ વૈષ્ણવ, કોઈ બહુ જાણકાર નહીં, કઈ સમજે નહીં ને, છેક ગાદી ઉપર ચડી ગયો ને પૂછવા લાગ્યો, મારા ઠાકોરજીનું નામ તો કહો, મારા પ્રભુનું નામ શું? ગુસાઈજી કહ્યું, પરે પરે, દૂર જા, દૂર રહે, આમ ઉપર ગાદીમાં ક્યાં ચડે છે? અને એને થયું કે ગુસાઈજી મારા ઠાકોરજીનું નામ આપી દીધું પરે. પરેનો અર્થ થાય દૂર જા, પણ એને થયું મારા પ્રભુનું નામ મને મળી ગયું. અને હવે તો ભેટિયા શ્રીનાથજી બાબાના અને ઠાકોરજીની પાતલ કરે કુવા ઉપર, એક ઠાકોરજીની કરે, પોતાની કરે, અને પછી કે પરે તું પહેલા આવ, ભોગ લગાવ, પછી હું પ્રસાદ લઈશ, અને જો તું નહીં આરોગે તો હું ભૂખ્યો રહીશ. ઠાકોરજીને થયું વાંક આ વૈષ્ણવનો નથી, એ તો નામ પૂછવા ગયો, વાંક ગુસાઈજીનો નથી, ગાદી પર ચડ્યો એટલે એમણે કહ્યું પરે, પણ જો હું ન ગયો તો મારો વાંક ચોક્કસ. અને પરે નામથી ઠાકોરજી એની નિકટ આવવા લાગ્યા અને પરેની બેઠકજી વિરાજમાન છે.
વાણી પર શ્રદ્ધા. એટલે જે ભાગવતની સફળતા કહ્યું, વિશ્વાસો ગુરુ વાક્યેષુ સસ્મિન દીનત્વ ભાવના મનોદોષ જયશ્ચૈવ કથાયામ નિશ્ચલામપી. ભાગવત ક્યારે સફળ થાય? સૌથી પહેલા કહ્યું વિશ્વાસો ગુરુ વાક્યેષુ. જે કહેવાય રહ્યું છે એના ઉપર પૂરેપૂરો વિશ્વાસ. વ્યક્તિ ઉપર વિશ્વાસ ના આવે તો વાંધો નહીં, પણ શાસ્ત્રો ઉપર ક્યારે અવિશ્વાસ નહીં કરવો. સત્ય અસત્ય, ધર્મ અધર્મનો નિર્ણય વ્યક્તિઓના લોજિકથી નહીં, શાસ્ત્ર પ્રમાણથી કરવા જોઈએ. ધર્મ શું છે, અધર્મ શું છે, શું કરાય શું ન કરાય, આનો વિવેક શાસ્ત્રો પાસેથી લેવો. જ્યારથી હિન્દુ સમાજે પોતાના શાસ્ત્રોને વાંચવાનું બંધ કરી દીધું ત્યારથી અંધશ્રદ્ધા વધી ગઈ. રોજ નવા ભગવાન પેદા થવા લાગ્યા, રોજ નવો કોઈ પૂજાનો ક્રમ પેદા થવા લાગ્યો. કારણ શાસ્ત્રોથી આપણે દૂર થઈ ગયા. ફરી લોકોને શાસ્ત્રો તરફ લઈ જવા માટે આપણે એક અભિયાન ચાલે છે ગ્રંથોત્સવના નામથી. વિશ્વના ખૂણે ખૂણે લોકોના ઘર ઘર સુધી ગ્રંથો પહોંચાડો. વ્યક્તિઓ છેતરશે પણ શાસ્ત્રો ક્યારે છેતરશે? વ્યક્તિ કદાચ આજે સાચો હોઈ શકે, કાલે કદાચ એ જ વ્યક્તિ ખોટો લાગે. ઘણા મહાપુરુષોની તમે જુઓ, એ સમયે એમ લાગતા કે આ સાચા છે, આમણે જે નિર્ણય લીધા બધા બરાબર છે. એ રાજકીય વ્યક્તિ હોય કે ધાર્મિક વ્યક્તિ હોય, એ સમયે કદાચ સાચા લાગતા હોય, આજે આપણને સાચા ના લાગે. સમય બદલાઈ ગયો છે. વ્યક્તિઓ આજે સાચા હોઈ શકે પણ કાલે કદાચ એ સમય ઉપયોગી ના હોય. પણ શાસ્ત્રો તો ત્રણેય કાળમાં સત્ય છે. શાસ્ત્રોનો આશ્રય કરજો. જેટલા મૂળ ધર્મ ગ્રંથો તરફ સમાજ જશે ને એટલી એની શ્રદ્ધા મજબૂત થતી જશે. કારણ કે આપણી શ્રદ્ધાના મૂળમાં ચમત્કારો ન હોવા જોઈએ, આપણી શ્રદ્ધાના મૂળમાં જ્ઞાન હોવું જોઈએ. ભારતની સંસ્કૃતિનો પરિચય એના ચમત્કારોથી નથી, એના તત્વ જ્ઞાનથી છે. અને જ્યારે જ્ઞાન મૂળમાં હશે તો તમારી શ્રદ્ધા કોઈ ડગાવી નહીં શકે. અને એટલા માટે પ્રત્યેક હિન્દુ માત્ર જીવનમાં એકવાર 7 દિવસ ભાગવત જરૂર સાંભળવું જોઈએ. અને કદાચ આ અવસર ઘણા લોકોને જો પહેલી વાર મળી રહ્યો હોય તો 7 દિવસમાં એક દિવસ ચૂકતા નહીં. અને એનાથી આગળ કહું, તમે તમારા સ્વજનોમાં જેનું હિત ઈચ્છતા હો, જેનું કલ્યાણ ઈચ્છતા હો, જેનું ભલું ઈચ્છતા હો, એનો હાથ પકડીને લઈ આવજો ભાગવતજી. કારણ ઉત્તમ સમજથી શ્રેષ્ઠ દાન બીજું કાંઈ ના હોઈ શકે. શ્રીમદ ભાગવત શંકાઓનું નિવારણ કરે છે, શ્રદ્ધાનો ઉદય કરે છે. શંકાઓ ખરાબ નથી, પણ શંકાઓના સમાધાન ગલત વ્યક્તિ પાસે લેવા જવાને એ વધારે ખતરનાક છે.
તો ઘણી વાર કહું, અર્જુનને મોહ જાગ્યો, જો ધૃતરાષ્ટ્રને પૂછવા ગયો તો કેવી ગીતાજી મળી હોત આપણને. કૃષ્ણને પૂછ્યું તો ભગવદ્ ગીતા જેવું જ્ઞાન મળ્યું. મોટા ભાગની ગેરસમજો યોગ્ય વ્યક્તિ પાસે સમાધાન ન લઈ જવાને કારણે થતી હોય છે. ગેરમાન્યતાઓ, ખોટી વાતો, ખોટા ભયો, ખોટી પરંપરાઓ શરૂ જ ત્યાંથી થતી હોય છે કે આપણી મનમાં જાગેલી શંકાને ઓથેન્ટિક પર્સન પાસેથી સમાધાન મેળવવા ન જવું. અને આની બહુ જ મોટી કમી આપણા વૈષ્ણવ સમાજમાં છે. પૂછવું કોને? દરેક માટે આજ્ઞા જુદી હોય, જેનો જેવો અધિકાર, જેને જેવી પાત્રતા, જેને જેવી વ્યવસ્થા, એ પ્રમાણે વલ્લભકુલે આજ્ઞા આપી. એટલે કે એક બહુ જ મોટો એક પ્રશ્ન હોય છે કે મારા મનમાં જાગેલા પ્રશ્નોના સમાધાન કોની પાસે લેવા? બને તો પ્રયાસ કરજો ઓથેન્ટિક પર્સન પાસે, જે શાસ્ત્ર વેદતા હોય, જે શાસ્ત્રોને જાણતા હોય, એવા વ્યક્તિ પાસેથી સમાધાન મેળવે. અને એમાં પણ શ્રીમદ ભાગવતને તો મહાપ્રભુજી પ્રમાણ માને છે. પહેલું ફળ નિઃસંશય, અનેક પાંચે પાંચ ફળ, અત્યારે વિસ્તાર નથી કરતો. બીજું ફળ કહ્યું ભગવત પ્રેમ. ભાગવત સાંભળવાથી ઠાકોરજીમાં પ્રેમની પ્રાપ્તિ થાય છે, પ્રેમ પ્રગટે છે પ્રભુમાં. પુણ્યો સરળ છે, પુણ્યો કરવા અને પુણ્યો પ્રાપ્ત કરવા સરળ છે, પ્રેમ પ્રાપ્ત કરવો બહુ દુર્લભ છે. અનેક શાસ્ત્રોમાં એવા ઉપાયો છે કે જેનાથી પુણ્યો મળે, પણ પ્રેમ મળે એનો કોઈ ઉપાય નથી. ઠાકોરજી માટે પ્રેમ બે જણા આપી શકે. શ્રીનાથજીને જો પ્રેમ કરવો હોય તો આ બે જણાનો આશ્રય કરવો પડે. એક શ્રીનાથજી માટે પ્રેમ આપનારું કોઈ હોય તો મુકુંદ રતિવર્ધિની શ્રી યમુનાજી છે. જેટલા યમુનાજીના નામનું સ્મરણ કરો તો શ્રી યમુનાજી કૃપા કરીને ભગવત પ્રેમનું દાન કરે. અને બીજું, કૃષ્ણ પ્રેમને કોઈ આપનારું હોય તો સાનિધ્ય માત્ર દત્ત શ્રી કૃષ્ણ પ્રેમ શ્રી મહાપ્રભુજી છે. એટલે કે મહાપ્રભુજીનું સાનિધ્ય અને શ્રી યમુનાજીનું સ્મરણ, આ બે વસ્તુ ભગવત પ્રેમનું દાન કરે. અને મહાપ્રભુજી આજ્ઞા એમ કરે છે, ત્રીજું કોઈ ભગવત પ્રેમનું દાન કરનારું હોય તો એ ભાગવત શાસ્ત્ર છે. શ્રીમદ ભાગવતનું જે શ્રવણ કરે છે એની ભીતર ભગવત પ્રેમનો ઉદય થાય છે. ભગવત પ્રેમ, ભગવત પ્રાપ્તિ, શ્રીમદ ભાગવત તો ભગવાનની પ્રાપ્તિ કરાવે છે. શું આજના સમયમાં ભગવાન મળી શકે? હા, આજે પણ ભગવાન મળી શકે. પણ તમે જે ખિસ્સામાં ફોટો લઈને ફરતા હો એવો જ ફોટો જેવા પ્રગટ થાય એ જરૂરી નથી.
આપણી તકલીફ શું છે? ભગવાન મેળવવામાં રસ નથી, પણ મેં ધાર્યા છે અને મેં કલ્પ્યા છે એવા ઠાકોરજી મળે તો જ માનું. અને સિરિયલો જોઈ જોઈ લોકોને આદતો એવી પડી ગઈ કે ધુમાડો થાય, મ્યુઝિક વાગે અને ટડંગ દઈને ભગવાન પ્રગટ થઈ જાય. આપણને આ બધી સિરિયલો જોઈ જોઈને જે આદત પડી. જો ત્રણ વસ્તુ છે: ભગવાનને જોવા, ભગવાનને મળવું અને ભગવાનને મેળવવું. આ ત્રણેય પ્રકારના ભક્તોની કથાઓ છે ભાગવતમાં. ભગવાનને જોવા એ ભક્તિ માર્ગની કોઈ બહુ મોટી ઘટના નથી. ભગવાનને જોવા માટે કોઈ ભક્તિ માર્ગમાં કોઈ મોટી સિદ્ધિ નથી બના. કારણ કે ભગવાનને તો રાવણે પણ જોયા હતા, કંસે જોયા હતા અને શિશુપાલે જોયા. શું શિશુપાલને આનંદ આવ્યો? શ્લોકો યાદ આવ્યા? શિશુપાલને તો અપશબ્દો યાદ આવ્યા ભગવાનને જોઈને. ભક્તિ માર્ગમાં ભગવાન મેળવવા એ બહુ મોટી ઘટના નથી, ભાવ મેળવવો એ મોટી ઘટના છે. કારણ કે ભાવ નહોતો તો મળેલા ભગવાન પણ ભગવાન ન લાગ્યા. શ્રીમદ ભાગવત તમને ભાવનું દાન કરશે. તો ભગવાનને જોવા, ભગવાનને મળવું, ઘણા મળ્યા ભગવાન, અને ભગવાનને મેળવવું. રાસમાં ગોપીઓએ ભગવાનને મેળવ્યા છે. આ બધી જ ચર્ચાઓ આપણે જેમ જેમ દિવસો જશે, પ્રસંગો આવશે એમ કરતા જઈશું. ભગવત પ્રાપ્તિ, ભગવત પ્રેમ, ભગવત કૃપા, આ બધા ફળ કયા છે? અને પાંચમું ફળ કયું? અભય. નિર્ભય વ્યક્તિ બની જાય. અને શાસ્ત્રો એમ કહે ને જીવ પાત્ર પણ સૌથી મોટો ભય માણસને મૃત્યુનો હોય છે. શું મરી જવાનું? જો ભાગવત આપણને કળા શીખવાડે છે, આપણે મરીને દુનિયામાંથી નથી જવું, આપણે તો જીવીને દુનિયામાંથી જવું છે. જીવનનો ઓડકાર લઈને જવું છે. અને જીવવું એટલે કોઈ એક શરીરની અંદર રહેવું એ જરૂરી નથી. કોઈની પ્રેરણામાં જીવવું એ પણ જીવન છે, કોઈના વિચારમાં જીવવું એ પણ જીવન છે, કોઈના આદર્શતામાં જીવવું એ પણ જીવન છે. ઘણા ઘણા મહાપુરુષો આજે હયાત નથી ભૌતિક શરીરથી, પણ આજે પણ લાખો લોકોના મનમાં જીવી રહ્યા છે. તો શું એમનું અમરત્વ નથી? આપણે એમ કહીએ કે ભાગવતથી અમરત્વ પ્રાપ્ત થાય, મૃત્યુ ટળી જાય, તો કેવલ શરીરમાં ન રહેવું એ જ મૃત્યુ નથી. જીવન પૂરતી નથી હોતી મુકદ્દરની સમસ્યાઓ, જીવન પૂરતી નથી હોતી મુકદ્દરની સમસ્યાઓ, મૃત્યુને બાદ પણ રહી ગઈ છે હસ્તરેખાઓ. મર્યા પછી પણ માણસની એ યાત્રા તો ચાલતી જ રહે છે. મૃત્યુ એ દેહનો અંત હોઈ શકે, જીવનનો અંત નથી હોતો. જીવનની યાત્રા તો નિરંતર ચાલતી રહે છે. અભયતાનું દાન શ્રીમદ ભાગવત કરે છે. ભાગવત સાંભળતા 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 એવી એક સમજ પેદા જીવનમાં થશે, એવો એક ભાવ પેદા થશે કે મૃત્યુ તો શરીરને આવવાનું છે, હું તો શાશ્વત છું.
જો આપણે લોકો એમ કહેતા હોય કે મૃત્યુ કોઈ ઘણાનું એક્સિડન્ટમાં થયું, આનું હાર્ટ એટેકમાં થયું, આપણે જુદા જુદા કારણો માનીએ છીએ મૃત્યુના, પણ આ દુનિયામાં મૃત્યુનું એક જ કારણ છે અને એ કારણ છે જન્મ. જેનો જન્મ થયો છે એનું મૃત્યુ નિશ્ચિત જ છે. જાત સહી ધ્રુવો મૃત્યુ. જેણે જેણે જન્મ લીધો એનું મૃત્યુ અટલ છે. અને એટલા માટે જો તમે જન્મ્યા હો તો મૃત્યુ માટે તૈયાર પણ રહેજો. મૃત્યુનું નામ આવતા જ આપણે તો ડરી જઈએ, અરે આવા સારા પ્રસંગે ક્યાં આવી વાત કરો છો, તુરંત એમ થાય ને આપણને. એટલે મૃત્યુ વિશે વાત કરવા આપણે તૈયાર નથી, જે જીવનનું સૌથી પરમ સત્ય છે. એટલે શ્રીમદ ભાગવત જન્મને તો સુધારે છે, પણ મૃત્યુને પણ સુધારનારી કથા છે. અંતકાલે તુ એ નૈવ શ્રૂયતે શુકશાસ્ત્રવાક. મહાત્મામાં તો કહ્યું, પોતાના જીવનના અંત સમયમાં કોઈ ભાગવતજીને સાંભળી લે તો એને લેવા માટે તો ભગવાન પોતે આવે છે. અને નિશ્ચિત વાત છે, જેણે જીવનમાં એક વાર પણ ભાગવત સપ્તાહ સાંભળી છે એની ક્યારેય પણ અધોગતિ નથી થવાની. એને યમદૂતો લેવા નહીં આવે, એને તો ભગવાનના પાર્ષદો અને વ્રજભક્તો લેવા આવે છે. અને આ હું નથી કહેતો, તો ભાગવત પોતે કહે છે, એના મહાત્મ્યને કહે છે, ભગવાન પોતે ઉચ્ચારી રહ્યા છે. શ્રીમદ ભાગવતનું આવું સામર્થ્ય છે.